ચાલો વ્હાઈટ રણ જોવા જઈએ. રસ્તાના સીન તમને બતાવતી જાઉં છું અત્યારે.
pankhino medo છે અહીંયા.
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં છો, કુશળ હશો એ જ શુભેચ્છાઓ સાથે વિડીયોની શરૂઆત કરું છું. કામ બધું પૂર્ણ થઈ ગયું છે, તૈયાર થઈ ગઈ છું અને આજે જવું છે ગામડામાં. અને કેવા ગામડા છે ખબર? કેટલા લોકોએ જોયા છે કમેન્ટ કરીને કહેજો. બન્ની પચ્છમ બાજુ જઈ રહી છું. બન્ની પચ્છમ એટલે સફેદ રણ પ્રખ્યાત છે, ધોરડો. તો એ બાજુ આજે નીકળું છું. શક્ય હશે તમને બતાવીશ એ બાજુના ગામડા, એ બાજુનો વિસ્તાર, એ બાજુની પરિસ્થિતિ પાણીની, ઘાસિયા મેદાનની. પણ અત્યારે જલ્દી જલ્દી નીકળું છું, પણ એમથી વિડીયાની શરૂઆત કરી નાખું, કારણ કે અહીં સેલ્ફીમાં જોશો તો પણ તમને અવળું દેખાશે. અવળું દેખાય પણ અંદાજ મારજો 9:30 થવા આવ્યા છે, એટલે રવાની થઈ જાઉં તો 10 વાગ્યા સુધી પહોંચાય. ચાલો નીકળીએ જલ્દી જલ્દી ગામડા બાજુ. આજે વિચાર્યું જ છે ત્યાં જવાનું કે વીડિયો કરવાનું. જોઈએ શું દેખાય છે નવું જૂનું. તો મિત્રો, ભુજ છોડી આગળ નીકળ્યા છીએ ભીરંડિયારાના રસ્તા પહોંચવા જઈએ. ભીરંડિયારાના માવાનું નામ સાંભળ્યું છે ને? તો એ રસ્તે સીધે સીધા ખાવડા જવાય, હોડકો જવાય, ધોરડો જવાય. બંને પચ્છમનો આ વિસ્તાર કહેવાય. તો વરસાદ પાછોતરો થયો એના કારણે બંને બાજુ દરિયા જેવો માહોલ છે. પાણી બંને કોર ભરાયેલા છે પૂરેપૂરા. આમ ઘાસિયા મેદાનો છે, પણ પાણી સુકાય પછી ઘાસ ઉગે ને. તો જોઈ શકો છો તમે બંને બાજુ કેટલા પાણી છે. એક બાજુ તમને બતાવતી જાઉં છું, વળતાનો માર્ગ તમને બતાવીશ. અને રોડ કેટલો સરસ લાગી રહ્યો છે. વાતાવરણ પણ એટલું જ સરસ હતું અમે ગયા ત્યારે, કારણ કે વાદળ છાયું હતું. ક્યારેક ક્યારેક વરસાદ આવી જતો હતો અને ખૂબ સરસ માહોલ. તમે રણોત્સવ વખતે ગયા છો પણ પછી તો નથી ગયા ને? આ ગાડીની મોજ, કારણ કે ફરવા કે સ્પેશિયલ હું ઘરથી નથી ગઈ, નોકરીના ભાગરૂપે જ નીકળી છું હું. ઓફિસથી જ ગાડી છે અને જઈ રહ્યા છીએ બંને મારા સાથીઓ યોગેશભાઈ અને નીરુ પાછળ. આપણું માન જાળવે હો. તમે આગળ બેસી જાઓ દીનાબેન, એટલે આપણે આગળ બેસી જઈએ. અને ગાડી ચલાવી રહ્યા છે રાણુભા.
લગભગ 17 વર્ષથી 18 વર્ષથી ભાઈ અમારી સાથે છે અને મને 20એક વર્ષ થઈ ગયા સંસ્થામાં. એટલે શું કે પોતાના જેવા સંબંધો પણ થઈ ગયા હોય. અને હવે પહોંચ્યા છીએ અમે હોડકો. ધોરડો જઈએ આપણે વાઈટણી પહેલાં આવે છે હોડકો. હોડકોના સરપંચને મળવું હતું પણ સરપંચ તો ન મળી શક્યા, પણ તમને હું અહીં એક ત્યાંનો રિસોર્ટ બતાવી રહી છું. અહીં જમવા માટેનો મોટો હોલ હતો અને અહીં જુઓ કેવી કારીગરી, આ બધી જ હાથથી કલા કરવામાં આવી છે. આ જમવા માટેનો હોલ, બાજુમાં જ તમને રસોડું બતાવીશ. અહીં હાથ ધોવાના. આ સામે દેખાય છે બારણું, ત્યાં રસોડું. આપણે આ બારીમાંથી લઈ લઈ બધી જ વસ્તુ કચ્છી કલાથી શણગારી રાખી છે, દેખાય છે ને? તો આ રસોડું અને આ રિસોર્ટના બહારનો ભાગ. સહેલાણીઓને આનંદ પણ આવવો જોઈએ ને. વ્હાઈટ રણ જોઈને આવે, અહીંયા રોકાય તો બહાર બેસે, કુદરતી વાતાવરણની મોજ લે અને આવા ભૂંગામાં રોકાવાનું હોય છે. તો ભૂંગાના ભાડા પણ શું કે બે બે બેડ હોય તો 5000 અને નહીં તો એથી વધુ હોય છે. અને હવે આ જે તમે સીન દેખાઈ રહ્યું છે ને તે પહોંચ્યા છીએ ખાવડા. આ ખાવડા વિસ્તારમાં અમારી સંસ્થા કચ્છ મહિલા વિકાસ સંગઠનની જૂની ઓફિસ છે. ખાસી 2.5 એકરમાં પથરાયેલી છે. તમને એની ઝલક બતાવી રહી છું. દેખાય છે આ ટાઈપની બનાવી હતી, જ્યાં હવા ઉજાસ કુદરતી રીતે આવે, એસીની જરૂર ન પડે એવું વાતાવરણ. અહીં બારી કેવી રાખી છે જો, પથ્થરનું બાંધકામ. આ લગભગ 30એક વર્ષ પહેલાં બંધાણી હશે. અને આ જુઓ રાફડો, ઉદયનો લાગે છે, પણ ઓ ગીત ગાય ને નાગણીનો રાફડો કેસરિયા, કોનો છે ખબર નહીં, પણ એટલો મોટો રાફડો હતો ત્યાં. તો મેં કીધું કેટલા લોકોએ જોયો છે રાફડો, ના જોયો તો જોઈ શકો છો તમે આ રાફડાને. અને અહીંથી આપણે આગળ વધીએ, તમને બધું જ બતાવતી જાઉં. અહીં જૂની જૂની બધી ઓલી છે, અલગ અલગ બધી ઓફિસો હતી. આ બધામાં જ ઓફિસ તરીકે વપરાતા, મકાન તરીકે નહીં. અલગ અલગ ઘણા બધા છે ઓફિસમાં, ઘણું બધું બનાવ્યું હતું ને અલગ અલગ વિભાગ પણ જે તે સમયે.
હાલો, ચા પીવે ત્યાં સુધી આપણે જાય.
હા, ભૂકંપ આવ્યો એના પછી અહીંયા 16 સંસ્થાઓનો એક સમૂહ હતો અને આ બધા વિસ્તારને બેઠો કરવા માટે ઘણું બધું કામ થયું. તો અમારી સંસ્થા કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા જ આ સંકુલ એક ઊભું થયેલું છે. કુદરતી વાતાવરણ, જો કચ્છની ઓળખ, કચ્છની કેસર કેરીની ઓળખ પછી થઈ છે. જૂની ઓળખ છે ખારેક. ખારેકના અલગ અલગ નામ હોય છે. અત્યારે તો હવે સિઝન પૂરી થઈ ગઈ છે, પણ અહીં ઘણી બધી અહીંયા વાવણી છે. હજી અહીંયા ખારેકો આવતી નહીં હોય, નાની છે એટલે. કાંટો બહુ લાગ્યો એનો. જેણે ખારેકો જોઈ હશે ને કામ કર્યું હશે એને ખબર હશે કાંટો કેટલો અઘરો હોય. અને અહીંયા બોરા, હજી બોર પણ આવવાને વાર છે. સંકુલ બહુ જોરદાર છે. હું જોઉં છું, મજા આવે છે એટલે તમારી સાથે પણ શેર કરી રહી છું. ઝાડ પાનની વચ્ચે જ બધા મકાન ને ઘર ને ઓફિસ ને ઓફિસ જોશો તો પણ બધી ઘર જેવી જ લાગશે. જો અહીંથી એન્ટર થઈ, અહીં પણ એક ઓફિસ છે, અહીં પણ એક બીજી સંસ્થા કામ કરતી એવું કહે છે. મને પાકી ખબર નથી, હું પહેલી વહેલી આવી છું, પણ લગભગ અહીં સેતુ સંસ્થાવાળા અહીં બેસતા. કચ્છમાં ઘણી બધી સંસ્થાઓ છે જેના નામો આપણને ખબર નથી હોતા. અમારા જેવા સંસ્થા સાથે કામ કરતા હોય તો ઘણી સંસ્થાઓને ઓળખતા હોય, પણ જેણે નામ કામ ન કર્યું એને તો ખબર ન હોય સંસ્થા શું કરે છે ને શું નામ છે એ. છે ને મસ્ત મજાનું વાતાવરણ. કેવું લાગ્યું કહેજો કમેન્ટ કરીને. અને મજા આવતી હોય આવા વાતાવરણ જોવાની, આવા નવા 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 સ્થળ જોવાની, તો વિડીયોને શેર પણ કરજો અને કમેન્ટ પણ કરજો. અને શેર કરો તો વધુ લોકો આને પણ જોઈ શકે. જેમ તમને આનંદ આવે છે એમ બીજા પણ આનંદ લઈ શકે. જો અહીંયા કૂવા રિચાર્જિંગ માટેનું કામ છે, કૂવો બતાવ્યો છે, એના ફાયદા શું હોય ને બધું લખ્યું છે, કઈ રીતે રિચાર્જિંગ થાય. કૂવો કેટલા લોકોએ જોયો છે કમેન્ટ કરજો. હા, જો આ જૂનો કૂવો છે, જૂનો કૂવો, એના પર ગરોળી, આના અંદરથી પાણી સિંચાય જેથી જોર ઓછું લાગે. વિડીયો જોતા કોઈક વડીલો હશે જેણે કામ કર્યું હશે એને ખબર હશે કે કૂવામાંથી પાણી કેમ સિંચાય. અલગ અલગ ઓફિસો, એમ નહીં કે સળંગ આમ આ રીતે ભૂંગા ટાઈપની અલગ અલગ બનાવેલી હશે અને અલગ અલગ વિભાગો એમાં બેસતા હશે કામ માટે. આ અલગ અલગ બાંધકામ છે ને જૂની યાદો તાજી કરે છે. જૂના બાંધકામો કેવા હતા, મકાનોના નહીં મહેલોના, એ ટાઈપનું અહીં બાંધકામ એ જોઈને પણ આનંદ થાય એવું. તો એને આપણે જોઈ શકીએ છીએ.
અને અહીં જુઓ, આ વિસ્તાર આખો તમને બતાવી રહી છું. ખાસી કેવી 2થી 2.5 એકરમાં પથરાયેલી છે, એટલે આપણે અલગ અલગ બધું દેખાય, જોઈ શકો તમે. એટલે આપણે વિચારી શકો કે આવી પણ ઓફિસો હોઈ શકે અને છે. તો અહીં જો કેવી મોજ છે, બગીચા જેવું લાગી રહ્યું છે, બગીચા જેવી મોજ. એટલે ઓફિસ એટલે બંધ વાતાવરણ નહીં, પણ બધાને આનંદ આવે એ ટાઈપનું વાતાવરણ, મજા આવી જાય લાગે છે ને. અહીં બેસવું તો આનંદ આવી જાય. અહીં એમ કહેતા કે જ્યારે ઓફિસ ચાલુ હતી ત્યારે કોઈનો જન્મદિવસ હોય તો અહીં કેક કપાતી અને અહીં બધા બેસતા અને અહીં આનંદ કરતા, અહીં મોજ કરતા, એકબીજા સાથે હસતા, મળતા, રમતા. તો એવું વાતાવરણ હતું. અને હવે આપણે આ જોઈ અને નીકળવાના છીએ પાછા એ જ રસ્તે, તમને બતાવતી જઈશ. તો આ જુઓ, પાછા રિટર્ન થયા બીજી તરફ રસ્તો અને તમને અહીં પંખીનો મેળો બતાવું, જે તમને આગળ ઝલકમાં બતાવ્યો છે એ જ છે ને. બંને બાજુ એક સરખું પાણી, જાણે દરિયો સરખો એક સરખો ભરેલો હોય. નદી હોય તો વહેતી હોય, તળાવ હોય તો એની પાળ હોય. અહીં નથી પાળ, નથી વહેતી, પણ નથી મોજા છલકતા. એક શાંત સરખું પાણી, રમણીય સ્થળ. અને હમણાં જ તમને દેખાશે પંખીનો સરસ મજાનો મેળો. એ જ રસ્તે આપણે આગળ વધી રહ્યા છીએ. જો અહીં પાણી સુકાઈ ગયું છે, ત્યાં ઘાસ ઉગી નીકળ્યું છે, એટલે જ એ ઘાસિયા મેદાન તરીકે ઓળખાય છે. તો આ ઘાસિયા મેદાન અને ત્યાં જ પંખીઓ, બગલા બગલા કેટલા ઢગલા બંધ બંગલા, બંગલા નહીં પણ બગલા કેટલા જોયા છે. શું કહેવાય અંગ્રેજીમાં? આપણા બાળકોને અંગ્રેજીમાં નામ આવડે છે, પણ ગુજરાતી નામ શીખવાડવા જોઈએ, બગલા. અને એથી આગળ વધશો તો તમને સારસ પણ દેખાશે. હમણાં જ તમને બતાવું. ગાડી ઊભી રાખી નીચે ઉતરી અને વીડિયો શૂટિંગ માટે જ ઉતરી નીચે કે ઊભા રહ્યો હું જોઈ લઉં. પાણી છે નીચે, એમાં એમને ખોરાક મળી રહે, માછલીઓ ઝીણી ઝીણી અને જીવાકો મળી રહે, એટલે ત્યાં બગલાઓ હોય છે.
તો
પંખીનો મેળો છે અહીંયા.
કેવો લાગે છે પંખીનો કલરવ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બંને બાજુ પાછું તમને અલગ અલગ બતાવતા બતાવતા આપણે આગળ વધીએ છીએ. ભુજ બાજુ નીકળી રહ્યા છીએ, પણ હજી તમને બીજી બાજુ દેખાશે પંખી કે સારસ, તો તમને બતાવું છું. હા, પાછા દેખાણા જુઓ બગલા, બગલાના ઢગલાને ભેગા સારસ પંખીને. અહીં ખરેખર એમ થાય 2 કલાક રોકાઈ જઈએ એવો આનંદ આવે એવું વાતાવરણ. જો પંખીની ઉડાઉડ, થોડીક વાર ઉતરું નીચે. તો અહીં ઊભી રહી અને જોયું, પુલ હતો, ખરેખર મજા આવી. તમે ક્યારેક આવો. સફેદ રણ વખતે બધા જોવા આવીએ છીએ, પણ આ વખતે આપણે જોવા નથી આવતા, કારણ કે આપણે સફેદ રણની મોજની જ ખબર છે. પણ જ્યારે રણોત્સવ ન હોય એ પહેલાં પણ વાતાવરણની મોજ તો ઘણી જ છે. હો મિત્રો, પાછા પહોંચ્યા. વહેલી આજે તો આવી ગઈ હતી. માનસિક થાક લાગ્યો તો, ધાર્યું એ કામ ન થયું એટલે માનસિક થાક લાગ્યો. થોડીક વાર વિચારોમાં કંઈ કામમાં મન પરોવ્યું, પછી એમ થયું સુવિચાર લઈ લઉં. આજના સુવિચારની વાત કરું તો એવી છે કે તમારો મતલબ નહીં હોય, તમારામાં મતલબ નહીં હોય તો દુનિયા તમને બોલાવશે નહીં. જો મતલબ હશે તો જ તમને લાગણી અને પ્રેમ આપશે. આ દુનિયા મતલબી છે. આપણે યાદ રાખવા જેવું છે કે જ્યારે ઝાડ સુકાઈ જાય ને ત્યારે પંખી પણ એના પર બેસતા નથી, માળો નથી બાંધતા. ખબર નહીં શા માટે નથી બાંધતા, એ તો મને ખબર નથી. મને એવું લાગે છે કદાચ ઓક્સિજન નહીં મળતું હોય એટલે. ઝાડ પર માળો બાંધે તો ઊંઘમાં પણ એને ઓક્સિજન મળતું હશે એવું હશે, છાંયો મળે એવું હશે, પણ માળો નથી બાંધતા એ હકીકત છે. એટલે મતલબ વગરમાં દુનિયા તમારી સાથે સંબંધો નહીં બાંધે એવું લાગી રહ્યું છે. આ વાત સાથે વિડીયોનો કરું છું એની. કાલે મળું છું સરસ વીડિયો સાથે. વીડિયો કેવા લાગી રહ્યા છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારા લાગે તો લાઈક શેર કરજો. તમારો અઢળક પ્રેમ મને અહીં ટકાવી રહ્યો છે, નહીં તો એટલા યુટ્યુબ પર હરીફાઈ વધી છે, વહેલું મૂકી દેવાય. પણ જે તમે જુઓ છો ને એનો પ્રેમ જ મારી પર હંમેશા મને વીડિયો કરવા પ્રેરિત કરી રહ્યો છે. આ જ વાત સાથે આવજો મિત્રો, બાય બાય. જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. હરિઓમ.